જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? અને પરિવાર બાદલ gujarati vlog યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારના અંદર આજે હું તમને બતાવવાનું કે પાંચ તારીખે જે વાવાઝોડું આવ્યું હતું ને, બહુ ભયાનક વાવાઝોડું આવ્યું હતું અને વાવાઝોડાના અંદર અમારું ઘણું બધું નુકસાન પણ થયું છે, એ પણ હું તમને બતાવવાનું. તો સૌથી પહેલાં આપણા ઘરના અંદર ઘાસ ઉડી ગયું હતું, તો વાવાઝોડાના અંદર તેના માટે આપણે ભેંસો ચરાવવા માટે ખેતરના અંદર લઈને આવ્યા હતા. તમે જોઈ શકો અત્યારે મારી બંને ભેંસો છે ને એક બળદ છે. તો આપણા ઘરનું જે ઘાસ હતું બધું વાવાઝોડામાં ઉડી ગયું છે. તેના માટે ભેંસોને ખવડાવવા માટે આપણા જોડે ઘાસ નથી, તેના માટેથી આપણે અહીંયાથી ચરાવવા માટે આવી ગયા હતા. અને ત્યાર પછી મારે ઘરે પણ જવાનું છે અને ઘરમાં અંદર કેટલું બધું નુકસાન આવ્યું છે એ પણ હું તમને બતાવવાનું છું. તમે જોઈ શકો અત્યારે બે મોટી ભેંસો છે ને એક બળદ છે. તો સૌથી પહેલાં આપણે ઘરે જઈએ અને ત્યાર પછી તમને બતાવું મારી ઘરની હાલત છે. તમે જોઈ શકો છો મારા ઘરના ઉપર જેટલા પણ થાપડા હતા એ બધા ઉડી ગયા હતા અને ઘણું બધું નુકસાન હતું. તેના માટે હું વીડિયો બનાવી પણ નથી શક્યો, પણ તમે જોઈ શકો છો અત્યારે અમારે બાજુની હાલત કેવી છે. અને અત્યારે વાતાવરણની વાત કરીએ તો અત્યારે પણ વરસાદ પડે એવું થઈ ગયું છે અને વરસાદની અંદર ઘણું પણ નુકસાન પણ આવ્યું છે. તો નેક્સ્ટ વ્લોગના અંદર હું તમને બતાવવાનું છું. Thanks for.